જૂનાગઢની એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં ગઈકાલે એક અનોખા મુલાકાતીએ દોડધામ કરાવી દીધી હતી. જૂનાગઢની કૃષિ યુનિવર્સિટીના બાયો એનર્જી લેબોરેટરીમાં વહેલી સવારે દીપડો ઘૂસી જતા અફડાતફડી મચી ગઈ હતી. અંતે જૂનાગઢના વન વિભાગની ટીમે દીપડાને બેહોશીનું ઇન્જેક્શન આપીને ઝડપી લીધો હતો અને દીપડાને સક્કરબાગ ઝૂ ખાતે લઈ જવાયો હતો. આમ તો રોજની જેમ જ આજે પણ સવારે વિદ્યાર્થીઓ બાયો એનર્જી લેબોરેટરીમાં આવ્યા ત્યારે એક વિદ્યાર્થીની નજર હોલના ખૂણામાં બેઠેલા એક દીપડા પર પડી હતી. આથી ગભરાઈને તેઓ તરત દરવાજો બંધ કરી કોલેજના પ્રિન્સિપાલને જાણ કરી હતી અને વન વિભાગને પણ જાણ કરતા આરએફઓ અરવિંદ ભાલિયા, સ્ટાફ અને સક્કરબાગની રેસ્ક્યુ ટીમના ડૉક્ટર રિયાઝ કડીવાર સાથે દોડી ગયા. તેમણે ટ્રાન્ક્વિલાઇઝર ગનથી બેભાન કરીને આ દીપડાને પકડી લેવાયો હતો, જ્યાં તેનું ચેકઅપ કર્યા બાદ જંગલમાં છોડી મૂકવામાં આવશે. આમ તો દીપડો અંદાજે 2થી 2.5 વર્ષનું એક બચ્ચું હોવાનું વન વિભાગે જણાવ્યું હતું, પરંતુ આ દીપડાની મુલાકાતથી વિદ્યાર્થીઓમાં કુતૂહલ સાથે ગભરાટની લાગણી ફેલાઈ હતી.
જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી મહાવિદ્યાલયમાં સવારના 8:30ના સમયે જ્યારે વિદ્યાર્થીઓ એમના પ્રેક્ટિકલ માટે લેબમાં ગયા ત્યારે ખબર પડી કે લેબની અંદર દીપડો છે. એટલે વિદ્યાર્થીઓ તાત્કાલિક પોતાની સલામતી જોઈ અને તાત્કાલિક લેબમાંથી બહાર નીકળી બીજી લેબમાં જઈ અને અંદરથી દરવાજો બંધ કર્યો અને ત્યાર પછી વિભાગીય વડાને અને આચાર્ય શ્રી ડૉક્ટર રાંકને જાણ કરી. આચાર્યશ્રી અને વિભાગીય વડાશ્રીએ તાત્કાલિક ફોરેસ્ટ ઓફિસનો સંપર્ક કરી અને ફોરેસ્ટના RFO Shri, range forest officer શ્રીએ તાત્કાલિક ધોરણે પગલાં લઈ એમના વેટરનરી ડૉક્ટર કરમટા સાહેબ સાથે આવી અને એમનું રેસ્ક્યુ કરેલ છે. ખાસ કરીને એ એવી જગ્યાએ દીપડો સંતાયેલ હતો કે ત્યાં રેસ્ક્યુ કરવામાં પણ ઘણી બધી મુશ્કેલી પડી. તેમ છતાં પણ ફોરેસ્ટની ટીમે ખૂબ જ જહેમત કરી અને ટ્રંકેલાઇઝર આપી અને દીપડાનું રેસ્ક્યુ કરેલ છે. ફોરેસ્ટના અધિકારીશ્રીને જણાવ્યા મુજબ દીપડાની આયુ કદાચ એકાદ વર્ષની આજુબાજુ હશે, પણ એ હુમલો કરી અને માનવને જાનહાનિ તો નહીં પણ ઈજા કરી શકે એવી પરિસ્થિતિમાં એમની આયુષ્ય જણાયેલ છે. ખાસ કરીને આ તકે હું ફોરેસ્ટની ટીમને, આરએફઓશ્રીને, ડૉક્ટરશ્રીને ખૂબ જ અભિનંદન આપું છું કે જેમણે તાત્કાલિક પગલાં લઈ અને અમારા વિદ્યાર્થીના હિતમાં કાર્ય કરેલ છે. ધન્યવાદ.
હા જી સર.
આજ વહેલી સવારના 8:30ની આજુબાજુ કૃષિ યુનિવર્સિટીના પ્રોફેસર શ્રી ગજર સાહેબનો ટેલિફોનિક મેસેજ મળેલો કે હાલ જે અમારી કૃષિ યુનિવર્સિટી છે તેમના લેબોરેટરી વિભાગના લેબુ વિસ્તારમાં કોઈ વન્યપ્રાણી દીપડો આટાફેરા કરી રહ્યો છે. તો તાત્કાલિક ધોરણે આ બાબતે અમે મારા સિનિયર ઓફિસર શ્રી ડીસીએફ સાહેબ અક્ષય જોશી સાહેબનો સંપર્ક કરેલો અને તેમના માર્ગદર્શન મુજબ તાત્કાલિક સક્કરબાગ જૂના વેટનરી ઓફિસર શ્રી કડીવાર સાહેબને તથા અમારા ફોરેસ્ટની રેસ્ક્યુ ટીમને જાણ કરી સ્થળ પર પહોંચેલા અને સ્થળ પર પરિસ્થિતિ જોઈ અને તેમને પકડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ અને ડૉક્ટર કડીવાર સાહેબ દ્વારા ટ્રેન્ક્વિલાઇઝ કરી દીપડાને બેભાન કરી અને પકડવામાં આવેલ છે.
સાહેબ, આ દીપડાને ક્યાં છોડવામાં આવશે? આ તેની માતા સાથે હતો અને કેવી સ્થિતિ છે?
એની સ્થિતિ કેવી?
હાલ તો દીપડો પહેલાં સૌપ્રથમ પકડ્યા બાદ સક્કરબાગ ઝૂમાં લઈ જવામાં આવશે, ત્યાં તેમની હેલ્થની ચકાસણી થશે. જો સંપૂર્ણ રીતે તંદુરસ્ત હશે તો તેમને જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવશે.
સર, આ જે દીપડો જે છે એ કેવી સ્થિતિમાં છે અત્યારે? કેવડી ઉંમર છે?
ચાલુ રેસ્ક્યુ કામગીરીમાં નજરે જોતા 2થી 3 વર્ષની ઉંમર હોય તેવું સ્પષ્ટ જાણવા મળેલ હતું.
એટલે નાની ઉંમર.
નાની ઉંમર.
ઓકે.